નમસ્કાર દર્શક મિત્રો, Dwija એસ્ટ્રોલોજીની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મીન રાશિ, જેમના અક્ષરો છે દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે સૂર્યનું મિથુન રાશિમાં પરિભ્રમણ એ ચતુર્થ સ્થાન ઉપરથી થશે, જે સુખનું સ્થાન છે. સુખ હોવા છતાં પણ ભોગવવાની ક્ષમતા છે એ આ સમયની અંદર એમને નહીં મળે. સુખ એકત્ર કરવાનો સમય છે પણ ભોગવી શકાશે નહીં. માતા સંબંધિત પીડાઓ છે એ વધતી જોવા મળે. પોતાની કોઈ લીધેલી જમીન છે, પ્રોપર્ટી છે, મકાન છે, એ સંબંધિત પીડાઓ છે એ આમાં વધતી જોવા મળે. અને વિશેષ કરી અને કોઈ વ્હીકલ વગેરેનું ખરીદી કરવાની હોય તો આ સમયની અંદર ન કરીએ એ સૌથી શ્રેયસ્કર રહેશે. મીન રાશિના જાતકો માટે મનની અંદર વિટંબણાઓ છે એ વધતી જોવા મળે. પારિવારિક સુખનો અભાવ પણ આ સમયની અંદર આવતો જોવા મળશે. વિશેષ કરી અને મીન રાશિના જાતકો માટે 16 જુલાઈ સુધીનો જે સમય છે એ માનસિક ચિંતાઓ વધારનાર બનશે, જેથી કરી અને સૂર્ય ઉપાસના સૌથી વિશેષ ફળ આપનાર બની રહેશે. આવા જાતકો માટે, મીન રાશિના જાતકો માટે વિશેષ સૂર્ય સામે ઊભા રહી અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો અને 6 વખત સૂર્યનારાયણને મસ્તક ઝુકાવી નમસ્કાર કરવા અને શક્ય હોય તો દરરોજના 12 સૂર્ય નમસ્કાર જો ફાવતા હોય તો સૂર્ય નમસ્કાર કરવાથી પણ એમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થતી જોવા મળશે. એકંદર એમના માટે આ સમય છે એ સારો નથી. આ સમયની અંદર તકેદારી આપણને સલામતી આપનાર બનશે. અસ્તુ.